સતલાસણા ખાતે ગઢવાડા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સતલાસણા પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોક ખાતે ગઢવાડા રાજપૂત સમાજના ભાઈઓ, હડોલ નવગામ રાજપૂત સમાજ, સુદાસણા રાજપૂત સમાજ તેમજ શ્રી કરણી સેનાના સભ્યો એકઠા થઈ પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોકથી રેલી સ્વરૂપે રાજકોટમાં પુરુષોત્તમભાઈ રૂપાલાએ મા બહેન વિશે જે અભદ્ર વાણી વિલાસ કર્યો હતો તેનો વિરોધ કરવા આક્રોશ રૂપે રૂપાલાની ટિકિટ રદ કરો અને રૂપાલા હાય હાયના નારા લગાવી ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ સૂત્રોચ્ચાર સાથે મામલતદાર સતલાસણાના આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું, જેમાં મોહબ્બતસિંહ ચૌહાણ અને રાજેન્દ્રસિંહ પરમાર, નવગામ હડોલ રાજપૂત વિકાસ મંડળના પ્રમુખે રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું.
બાપુ, આજે આવેદનપત્ર આપ્યું છે ક્ષત્રિય સમાજ દ્વારા, શું કહેશો, શાનો વિષય છે?
પહેલાં તો હું અમારું નવગામ રાજપૂત પરમાર વિકાસ મંડળના પ્રમુખ તરીકેનું હું એક નિવેદન આપું છું કે આજે જે રાજકોટ સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિયોની લાગણી દુભાય એ રીતે રોટી બેટીના વ્યવહાર વિશે જે નિવેદન આપ્યું છે, એનાથી એકલા રાજકોટવાસી નહીં પણ પૂરા ગુજરાત અને ગુજરાત નહીં પણ પૂરા ભારત દેશને ક્ષત્રિયોની લાગણી દુભાણી છે.
ઓલ ઇન્ડિયા.
એના માટે હું પોતે એક કોઈ પક્ષમાં નહીં પણ નિષ્પક્ષી રીતે ખરેખર નરેન્દ્ર મોદી સાહેબને એક ભલામણ કરું છું કે ખરેખર આ નિવેદનથી ભાજપ સરકારને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. માટે સત્વરે ઓની પૂરેપૂરી નોંધ લઈ અને આ ઓની ગંભીરતાથી નોંધ લઈ અને ઓની ખરેખર એકદમ ગંભીરતા નોંધ લઈ અને રૂપાલા વિશે જે રૂપાલાના નિવેદનથી જે ક્ષત્રિય સમાજને મોટી જ ગંભીર મોનો લાગણી દુભાણી છે, તો અને ખરેખર સત્વરે ટિકિટ
ટિકિટ ટિકિટ રદ કરો, રદ કરો.
રદ કરવી જ જોઈએ. નહીં કરે તો ખરેખર ભાજપને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે.
મોટું નુકસાન થશે.
એ ખરેખર આજથી આ દેખાઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ મોટી તકલીફ થશે. માટે ટિકિટ રદ થવી જ જોઈએ.
આ આવેદનપત્ર પુરુષોત્તમભાઈ રૂપાલા એ એક એવી સભામાં જઈને બોલેલા કે રાજા મહારાજાઓ અંગ્રેજ સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા, એના અનુસંધાનમાં ક્ષત્રિય સભાની ક્ષત્રિયોની લાગણી દુભોણી છે અને ક્ષત્રિયનું અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં ઓલ ગુજરાતના ક્ષત્રિયો આ શબ્દોને ઉખડી ઉખડી નાખ્યા છે અને એનો વિરોધ કર્યો છે. એના અનુસંધાનમાં મેં આજે સતલાસણા તાલુકામાં આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તમામ ક્ષત્રિય આગેવાનોએ એવું નક્કી કર્યું છે કે રૂપાલાજીની જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાર સુધી અમારું આંદોલન ચાલુ રાખવું. કોઈ બી હિસાબે આંદોલન ચાલુ રહેશે અને રૂપાલાજીની ટિકિટ રદ થશે ત્યારે જ આ આંદોલનનું સમાપ્ત થશે. ત્યાર સુધી અમારું આંદોલન રેગ્યુલર ચાલુ રહેશે અને એનો વિરોધ ચાલુ રહેશે.
ધન્યવાદ.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.